હેલો, તો દાનવીર મિત્રો, સોરી, દર્શક મિત્રો, કેમ છો બધા? અમે જઈએ છીએ અત્યારે. અમારા એક ફ્રેન્ડે, ક્યાં ફોન ભાઈ તમારો? ફ્રેન્ડે નવો ખર્ચો કર્યો છે. અમે આઈફોન લીધો છે. તમને એમ કહેતા હતા ને વિડીયોમાં ક્વોલિટી નથી. એટલે આ તો અમારા ભાઈબંધ આવ્યા, જરેક જોઈએ. Lungi dance, lungi dance, lungi dance. પહેલેથી જ ઝૂમ કરી લે લુંગીને. આ છે આપણા કેરલાના લોકો છે, અહીંયા ક્લિનિંગનું કામ કરે છે અને અમારા ખાસ ભાઈબંધુ છે. એવું ન હોય. ટન ટણ. અરે લુંગી ડાન્સ. જો છે ને અસલ જાંબુડો. કઈ ઘટે? હાલો, તો એને પાછું ગુજરાતી આવડતું નથી એટલે જાંબુડો કહીએ તો હાલે. કયો બાકી તમે બધા? હવે અમે જઈએ છીએ સિટીની અંદર. અમારે રહેવાનું છે બૂટની નાળી, એટલે હસતા નહીં. અહીંયા બધું જડે, એવું ના હોય કે એવું બધું ના જડે. આ ગુજરી ભરાય છે, હું તમને ગુજરી બતાવીશ આજે. તો આપણે આ ગાડી આજે તમને દેખાય છે ને અત્યારે, આ લઈને નથી જવાનું, સીધું જ જવાનું, હા, ખાલી એ બાજુ રસ્તે હાલવાનું છે. અમારા માટે સ્પેશિયલ હમણાં બસ આવી છે ગુજરાતની ક્લૂઝ વિભાગની, એટલે અમે એમાં બેસી જાઓ. અને હા, 7 રૂપિયા એટલે કેટલા મુંડાવાના આપણે? 120 રૂપિયા અમારે મુંડાવાના છે. 120માં મારે ગામડે જામનગર પૂગી જાઉં, ખબર, 150 250 કિલોમીટર. અહીં 30 કિલોમીટર માંડ કપાહે. આ છે કોંગ્રેસનો રાહુલ ગાંધી, અને મત આપજો ખાસ કરીને. અને જો આ એક ટ્રક જાય છે, પણ એનો અવાજ જોજો, તમને જરાય નહીં આવે. હવા ઓછી છે, હવા ભરતા હોય ને.
ગાડી વાલે આયા ઘર સે કચરા નિકાલ. ઓ મિત્રો, આજે તો સિટીમાં હોલિડે હોવાથી લગભગ દુકાનો, સ્ટોર, આ તે બધું જ બંધ છે. રસ્તા ચક્કા ખુલ્લા છે, જવું હોય તો જઈ શકો છો. ખાલી બસની સુવિધા ચાલુ છે, બાકી પબ્લિકની રોનક નથી. દુકાનો બધી ક્લોઝ જ છે. આ તો આપણે જેમ ન હોય કે બસ શટર પાડીને વહી જાય, અહીંયા આ જ ક્લોઝિંગ હોય, બધું દેખાતું જ હોય સામે તમને ખુલ્લે આમ. આગળ ગ્લાસ પર લગાડી દેવામાં આવ્યું, એટલી કલાકો અથવા એટલા દિવસ માટે દુકાનો બંધ રહેશે, એટલે વાત થઈ ગઈ પૂરી. આપણે જેમ નવરંગી તાળા ન મારે. મેગા ઇમેજ આપણે જવાનું છે નહીં. લગભગ ડોરની આગળ આગળ કાગળિયું મારી દીધેલું છે, બહારથી બંધ, અંદરથી બધું દેખાય. આવું છે મિત્રો બધું. રસ્તા ઉપર બધા મન થાય એમ રખડે છે, મન થાય એમ આવે છે, જાય છે. ભલે કરે તો મજા, બીજું તો શું કેવું આપણે. હવે આપણે માર્કેટ ડીએમ ઓનો આ પણ આજે ક્લોઝ જ છે. સીન છે. છોકરી કૂતરું રમાડે છે, ટન. કૂતરું કેમેરા સામે જાય છે, ટન ટન. આવી બધી પોસ્ટ છે. ફોટો ખુલ્લું છે. હવે આપણે જોવાનું છે કે આપણે જવાનું ક્યાં છે, અંદર જવાનું છે, પણ માર્કેટ ખુલ્લું હોય છે કે નહીં કંઈ ખબર નથી. ગાડી ચાર્જ થાય છે, જોઈ લો. આપણે જે વસ્તુ લેવાની હતી બંધ હતી. આપણે ધીરે ધીરે વયા જાય છે. આપણે થાકીને રેડી થઈ ગયા છે. હજી થોડુંક કામ છે, 2 આવર્સનું, એ પતાવી લઈએ, પછી આપણે પણ રૂમે જઈશું, ભાવનગરી ગાંઠિયા ખાશું. આઉટલેટ બ્રાન્ડ બંધ છે, રસ્તાઓ ખાલી ખામ છે, જાણે લોકડાઉનનો માહોલ હોય.
તો મિત્રો, આવું છે વિદેશની અંદર, આવું જ હોય છે. રજાઓ હોય એટલે તમને ચકલી ફરકતું ના જોવા જડે. ખાસ કરીને નાના સિટી, મોટા સિટીની તો વાત અલગ છે, કેમ કે ત્યાં બીજા પબ્લિક વિઝિટ કરવા આવતા હોય એટલે મોટા સિટીમાં હોય છે. પણ હોલિડે ઉપર તો ધાબલાક દે ધનાધન, હોટલ સિવાય કાંઈ ખુલ્લું નહીં. તમે જોઈ જ શકો છો અત્યારનું બધું વાતાવરણ.